નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ઊંઝા એપીએમસીની ચૂંટણી બાદ હવે નકલી મુદ્દે રાજનીતિ. ઊંઝામાં નકલી જીરું અને વરિયાળી ઉત્પાદન મામલે અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે. તેવામાં હવે ઊંઝાના વરિષ્ઠ ભાજપના આગેવાન નારાયણ કાકાએ ગંભીર આક્ષેપ લગાવ્યો છે. મળતી જાણકારી પ્રમાણે મહેસાણા ઊંઝાના પૂર્વ ધારાસભ્ય અને સરકારના પૂર્વ મંત્રી નારાયણ પટેલે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. નોંધનીય છે કે નારાયણ પટેલ ભાજપના વરિષ્ઠ અને પીઢ નેતા છે. અત્યારે નારાયણ પટેલે નકલી અને ભેળસેળિયા જીરું અને વરિયાળી મુદ્દે ગંભીર આક્ષેપો કર્યા હોવાનું સામે આવ્યું છે. નારાયણ પટેલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આડેહાર લીધું છે. નારાયણ પટેલે કહ્યું કે ફૂડ વિભાગ ખાલી મોટા થવા માટે જ રેડ પાડે છે, પરંતુ કોઈ કાર્યવાહી કરતા નથી. અત્યાર સુધીમાં લાખો કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, પરંતુ આ મામલે કોઈને સજા થઈ નથી, તેનો નારાયણ પટેલે આક્ષેપ લગાવ્યો છે. નારાયણ પટેલે કહ્યું કે નકલી માલનો નાશ અને આરોપીને સજા થઈ હોય તો બતાવો. આના કારણે માત્ર પ્રામાણિક વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે. અત્યારે ભ્રષ્ટાચારના કારણે ભેળસેળિયા બેફામ બન્યા છે અને મહેસાણાથી લઈને ગાંધીનગર સુધી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, પરંતુ કોઈના પર કોઈ કાર્યવાહી થઈ નથી. વધુમાં નારાયણ પટેલે કહ્યું કે ઊંઝામાં અમુક વેપારીઓ પ્રામાણિક છે અને આવા ભ્રષ્ટાચારના કારણે તેમને નુકસાન થઈ રહ્યું છે, કારણ કે ભેળસેળ કરનાર સસ્તા ભાવે જીરું વરિયાળી આપી શકે છે, પરંતુ જે ભેળસેળ વિનાનો શુદ્ધ માલ છે તેઓ વેપાર કરી શકતા નથી. એટલું જ નહીં, પરંતુ ઊંઝા માર્કેટ કમિટીના આંખ આડા કાનથી ભેળસેળ થાય છે જેવા ગંભીર આક્ષેપો લગાવ્યા છે. ઊંઝા વિસ્તારના નકલી અને ભેળસેળનો કાળો કારોબાર છેલ્લા વર્ષોમાં બહુ વધ્યો છે, જેને લઈને અત્યારે નારાયણ પટેલે ગંભીર આક્ષેપ લગાવ્યો છે. એટલું જ નહીં, પરંતુ કોંગ્રેસને આવેદન આપ્યું એટલે નારાયણ પટેલે કોંગ્રેસનો પણ આભાર માન્યો હતો. કલીજીરાની પ્રવૃત્તિ માટે આખો સમાજ જવાબદાર, એમએલએ કિરીટ પટેલ. નકલી જીરાનો કાળો કારોબાર સામે ઊંઝા એમએલએ કિરીટ પટેલે આખા સમાજને જવાબદાર ઠેરવ્યો છે. નકલી જીરાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે તેમાં ઊંઝાના એમએલએ કિરીટ પટેલનું નિવેદન સામે આવ્યું છે. એમએલએ કિરીટ પટેલે કહ્યું કે નકલી જીરાની પ્રવૃત્તિ ઊંઝામાં વિકસી રહી છે, તેના માટે આખો સમાજ જવાબદાર છે. નકલી જીરાની પ્રવૃત્તિ કરવાવાળા પોતાના નજીવા સ્વાર્થ માટે આવું કરી રહ્યા છે. આ પ્રવૃત્તિને ચલાવી ન લેવી જોઈએ. આરોગ્ય સાથે ચેડા કરનાર સામે કડકમાં કડક સજા થવી જોઈએ.